શ્રી દશામાને વંદન. દશામા, આજે 10મો દિવસ છે. તને વિદાય આપવાનો સમય આવ્યો છે, પણ હૃદય ક્યાં માનતું હોય છે માં? અમે તને પધરાવ્યું, શૃંગાર્યું, પૂજ્યું, તારા ચરણોમાં ભક્તિપૂર્વક દિલથી નમન કર્યું. માફ કરજે માં, કોઈ વાતમાં ભૂલ થઈ હોય તો. શબ્દ ઓછા પડે છે તને ભાવ અર્પણ કરતા. તું તો ભાવનાનો સાગર છે માં. તું આવી ત્યારે ઘરમાં દીવાનું અજવાળું લાવી. આજે તું જઈ રહી છે, પણ આશીર્વાદનો પ્રકાશ રાખી જાજે. દશામા, તું અમારા ઘરમાં હંમેશા તારો વાસ કરતી રહેજે. તું અમારા દુઃખોનો નાશ કરતી શક્તિ છે. તું જ આકાશ જેવી મહાન છે, ધરતી જેવી દયાળુ છે. તારા પગલાં પડ્યા ત્યારે ઘરમાં સુખ સમૃદ્ધિ ભરી ગઈ. તારા શરણે અમે ભય ભૂલી ગયા અને સુખ સમૃદ્ધિ મળી. આજે તને વિદાય આપીએ છીએ, પણ તું હંમેશા અમારી સાથે રહેજે. અમારા હૃદયમાં, સંસારમાં અને અંતરમાં રહેજે. દશામા, અમારા બાળકોને બુદ્ધિ આપજે, વૃદ્ધોને શાંતિ આપજે. તું દુઃખના વાદળો હટાવતી સુખના સૂરજના કિરણોનો પ્રકાશ ફેલાવજે. તું અમારું રક્ષા કવચ છે. તું ભક્તોના મન મંદિરની દીપજ્યોત છે. દશામા, તું ફરીથી આવજે, વધુ ભવ્ય રીતે. તું મહિમા વધારજે અને ભક્તિ વધારજે. આજે તો અમે કહીશું, અત્યારે માં તારી વિદાય છે. તું દુઃખના વાદળો હટાવતી સુખના સૂરજના કિરણોનો પ્રકાશ ફેલાવજે. તું અમારું રક્ષા કવચ છે. તું ભક્તોના મન મંદિરની દીપજ્યોત છે. દશામા, તું ફરીથી આવજે, વધુ ભવ્ય રીતે. તું મહિમા વધારજે અને ભક્તિ વધારજે. આજે તો અમે કહીશું, અત્યારે માં તારી વિદાય છે, પણ ફરીથી વહેલી આવજે. જય મીનાવાડા ધામવાળી દશામા, જય મીના ધામવાળી દશામા. દશામા, તમારી કૃપા હંમેશા સર્વે ભક્તો પર બની રહે. શ્રી દશામાને સહસ્ત્રો નમન. દશામાની વિદાય સાથે ભક્તિનું દીપક હંમેશા હૃદયમાં જળતું રહે.